જય માતાજી દોસ્તો. તો આજે સાત વાગે ભરત ચાલુ કરે છે દોસ્તો. આજ મોડો બહાર ગયો હતો દોસ્તો, અને આજથી દશામાના પાછા ભરત અને દશામાના વરત વરત ચાલુ થશે. જો તમે દશામાં બી લાયા હોય તો કમેન્ટમાં લખજો, જે મારા વિડીયો જોતા હોય, બરાબર દોસ્તો. તો જે બી દશામાં લાયા હોય તો કમેન્ટમાં લખજો, તો બધાને દશામાના ખૂબ આ તમારા દશામાં લાયા હોય તો, બરાબર. આજ મિત્રો આવ્યો નથી અને વરસાદ અંધાઈને આવી જશે. કાલ બી વરસાદ આવ્યો હતો અને સૂર્યનારાયણ આઠમી રહ્યા છે, તમને બતાવશું. ભરાશે છે નહીં બતાવ. અને પા દશામાં આજ તો ગીત બી વાગે, પાટણમાં મેળો બી ભરાય છે હોય, તમે દેખી શકો છો. ઝૂમ કરી બતાવો દોસ્તો, દેખાય દશામાં? આ શું કહેવાય, બરાબર દોસ્તો. સપોર્ટ આપજો. અને તમે ઝાડ દેખી શકો છો, ઝાડ છે મેરા ઝાડ. તો દોસ્તો સપોર્ટ આપશે તો મજા આવશે. અને જો વરસાદ આવે તો આપણે વિડીયોમાં બતાવશું. મિસ્ત્યો નહીં આવ્યો, બરાબર. દશામાં ગીતો બધા વાગ્યા તો ચાર કન દશામાં દશામાનું ગીત વાગે છે, તમે સંભળાતું દેખો, સંભળાતું હશે, બરાબર દોસ્તો. તો બરાબર દોસ્તો, હમણાં નેટ નહીં પૂરું થઈ ગયું છે નેટ, તો એના કારણે હું વિડીયો બનાવી શકતો નથી, બરાબર દોસ્તો. નેટ પૂરું થઈ ગયું છે, આ તો થોડું નેટ કર્યું તો આપણે વિડીયો ઉતારશે થોડા થોડા આવા થોડા નેટ નહીં થાય તો વિડીયો નહીં આવે. આ તો નેટ કર્યું થોડું નેવું રૂપિયાનું, તો આપણે ઉતારી દઈએ છીએ વિડીયો, બરાબર દોસ્તો. અને ઠંડુ વાતાવરણ ચાલશે, નેચર અવાજ ચાલુ છે, છે દોસ્તો. તો આપણે હજુ વરસાદ આવ્યો નથી તો થોડી રહીને મળીએ. નેચર અવાજ આવે છે, થોડી રહીને મળીએ તો હજી બાય. દોસ્તો જે આશા વરસાદ આવતો બધું આમ તો તુલસી આવ્યું નથી દોસ્તો. તો બ્રક ચાલુ કરીશું પાછો, બરાબર. તમે કાચો તમે થોડો આપણે થોડો દેખો તમે એ આવું હોય તો દોસ્તો. ચલો હવે થોડા આપણે કાચવાના લઈ લઈએ થોડા વિડીયો, બરાબર દોસ્તો. દોસ્તો કાચવાના વિડીયો લઈ લઈએ, ચલો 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 આપણે કાચવાના વિડીયો લઈએ. ચલો તો એ કાચો એ ચજો કાચો આ કાચો થઈ ગયો કાચવા इसके पास है કાચવા. આ દેખો દોસ્તો ને કોઈ જતી રહે હસી જતી હસી જતી રહે ગરમ આવે. તો દોસ્તો બરાબર કાચવાનો વિડીયો લઈ લીધો છે દોસ્તો, બરાબર. અને કાચવાનો બી વિડીયો આપણે લઈ લીધો છે કમ્પ્લીટ. તો કાચવાનો વિડીયો લીધો છે અને આજ નીચે પાછો આવ્યો નથી, ખબર નહીં કશે જીવો છે દોસ્તો કમ્પ્લીટ. તો બ્રક આપણે ઉતરીએ તો સોળો ઉતરી શકીએ, પણ બધા ઉતરી ઉતારી શકશું નહીં, બરાબર દોસ્તો. તો આ તો નેટ પૂરું થયું છે, રિચાર્જ ખતમ થયું છે, તો એના કારણે આપણે વિડીયો બનાવી શકતા નથી. અને સરસ મજાના વ્યૂ તમારે દોસ્તો લેવો હોય, જોવો હોય તો દેખો યે રહા વ્યૂ. હમણાં દોસ્તો વરસાદ બહુ આવે છે અને અને દોસ્તો, દશામાનું જ વાગત છે બધા. જો તમે બી બીજી વાર કહેવા માંગો, જો તમે બી દશામાં લાયા હોય તો કમેન્ટમાં લખજો દોસ્તો, બરાબર? તો સપોર્ટ આપજો સરસ, તો મજા આવશે, બરાબર? જે દશામાં તો બરાબર. તો હવે આપણે વિડીયો થોડો જ બને છે, પણ તો બી થોડો થોડો આપણે બનાવી દઈએ, તો થોડો વિડીયો આપણે ચાલુ રાખીએ. અને પાછળ બિલાડી હંતે દોસ્તો, તમે બતાવો. અત્યારે આવી નહીં ને કમ તમને બતાવો. દેખો દોસ્તો, બધું ઉગી ગયું પાછળ દેખો. અને હવે અંધારું બી થવા આવ્યું છે પાછું, તો વિડીયો એન્ડ કરી. થોડો જ બનાવ્યો, કે મોટો વિડીયો બનાવ્યો નથી, તો બરાબર દોસ્તો. દોસ્તો, વાહ, તમારે એક વસ્તુ બતાવવાનું બાકી રહી જશે. કૂતરા, ચલો મેરા કુત્તા ત્યાં આમ તો કહો આમ. તો આ વિડીયો તમને વ્લોગ ગમે હોય, થોડો થોડો જ વિડીયો ઉતારે છે, મોટો ઉતારે નથી. તો આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો. નવા વિડીયો સાથે, બ્લોગ સાથે મળે તો હજી બાય, જય દશામાં. બીજા વિડીયો સાથે મળીએ નવા બ્લોગમાંથી. તો આ વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો. બીજા વિડીયો સાથે મળીએ તો હજી.